માવો ખાધો હતા તો તો કેમ ના તો હુંગવા માંડ્યો હતા.
મામા છે તારા.
એ હુંગણ સી પણ આ હુંગાય ને જો, અને આમાં સોફા ભાઈ હલાવે છે એમ જોવો આપણે. ના સતા ઉતરવાનું તો ભલે મેં ભીખ માગવાનું જવાનું ને તો ભલે હો મામા. તારામાં જો કેમ ખાય એમ જો, પૂરીમાં શાક નાખીને ખાય છે અત્યારે. અને આ સાક્ષી એમ ત્રણેયને મેચિંગ કર્યા છે એક ખરખા કપડા, કે ખબર નથી પણ મેચિંગ.
કપડાં મેચિંગ.
હા, તો કાંઈક આવ્યું છે કપડા મેચિંગ કરવાની, કાંઈક આવ્યું છે બહુ મને. દોસ્તો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ. તો અત્યારે તો આપણે નાહી ધોઈને થઈને તૈયાર આવી ગયા છીએ આપણે અહીંયા બહાર. અને એમાં આજે એવું છે જો, અને તમને પહેલા વાત કહું, કેમ છો તમે દોસ્તો? બધા બધા મજામાં મજામાં છો? હું મજામાં છું અને આ મજામાં નથી. એ તું મજામાં નથી ને? મજામાં છો? જો એ મજામાં નથી તો આપણે મજામાં છીએ. તો આજે એવું છે, આજે પાયસમ છે ભાઈબંધના બાનું, એટલે ગઢા બાનું પાયસમ છે. એટલે આપણે અહીંયા બધું આજે તુરિયા પાત્રાનું શાક બનાવવાનું. એટલે આપણે આ બેને બે બેહાડી દીધા છે ટમેટા કાપવા. મજા આવે ટમેટા કાપવા? અને શાકુ ન વાગી જાય, શાકુ છે મસ્ત તો હે ધારવાળી છે ને, અડે ભેગું આવ્યું છે કેમ. અને અહીંયા કાળું આવી ગયો છે અમારે. આ રસોઈ છે આપણે અહીંયા જો, આ અમારે કાળું, આ રસોઈયો કેદી પધાર્યા?
એ કે રાઠોડ. આજ.
હાલ તો વશમાં આવ્યો છો ને કાંઈક કપડા લેવા એવું વાત મળી છે?
કાંઈ નહીં, આજ આવ્યો કપડા લેવા.
હા તો દેવા વાત વશમાં મળી. કોણ કોક કહેતો હતું કે કપડા લેવા આવવાનો છે અને કામ સોંપી દીધું છે આપણે. જો એને હું લઈશ
હું લેવાનું
આમ લઈ આમ લઈ લાવે ને. અહીંયા હમણાં કાપડ આવી ગયા છે અત્યારે. તો અમે ક્યાં નાઈ વગર ના આવ્યા? હું તો નાઈ નથી આવ્યો, તમે નાઈ નથી આવ્યા. તમારો વાક મારો વાક ન કહેવાય, સાચી વાત ને? નાઈ ત્યાં અમે ભૂમાભાઈ આવી ગયા છે. અને આ જો અમારે સદ્દી પહેરીને એવો છે અત્યારે. એ હું આમ આમ એ હું આમ
યોજો
એ એ વાળી થતા. દોસ્તો આપણે અહીંયા આવી ગયા છે, મોટા મહેમાન આવી ગયા છે. અને મામા મામા આવી ગયા છે.
મામા છે તારા.
તો કેમ માવો ખાધો અત્યારે પોરમાં? ન ખવાય.
આ તારા મામા છે.
ના, તને શું લાગે?
મામા જેવું મોઢું છે.
અને આ આપણે જો અત્યારે પટ કટકી કરે છે અહીંયા. ના, અહીંયા કટકી થાય છે અત્યારે જો. એમાં ખુદ રાહુલભાઈ કટકી કરે છે. જો રાહુલ, કેમ લાગે કટકી કરીને? કે થાય નહીં ને? હય, કે થાય નહીં ને કટકી કરે? બળતું બળતું નથી ને?
અભી મજા આએગા ના ભીડો.
તો હો ભલે હો, તો મુજાતો નહીં. આ ભાવનગર કાળુભાઈ આવી ગયા છે. હું લઈને આવ્યા કાળુભાઈ, પાત્રા લઈને બી આવ્યા છે આપણે અહીંયા. જે વાર છે ખોલવાની, બાકી કટકા કરવા છે. એ પણ આપણે લાલભાઈને આપવાના છે કટકા કરવા. લાલભાઈ હાલશે? મજા તો ફાવે છે કટકા કરતા?
એવું અમને ન આવડે.
ન આવડે એવું તો આને તો આવડતો જ હશે આ સુરતિયા વાળાને. તને આવડે? તો રૂમાલ શું આડો રાખ્યો છે?
અને આ તો હુંગવા માંડ્યો હતા. એ હુંગન સી પણ હા હુંગાય નહીં, હુંગાય નહીં કે. તો અહીંયા આપણે પાતળા કાપવા માંડ્યા છે. જો કારીગરનું નામ નથી કહેવાનું, તમે બોલાવી દઈશું બધા. કા ખાઈ વાત ને? ખાનગી ખાનગી હે, ખાનગી.
બે કરવાના.
એમ પણ પાતા કેવું મસ્ત કપાય. જો આ પેસ્ટર આપણે કારીગર બોલાવ્યો છે સુરત થી. એમ જો કેવું કટિંગ કરે, મસ્ત કટિંગ. તો જો આપણે અહીંયા અત્યારે તો થઈ ગઈ છે ઘણી પોણા ભાગની રસોઈ બની ગઈ છે આપણે અહીંયા. હવે ખાલી મૂળ શાક જ બાકી છે આપણે. અને આ બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને આમાં તીખાભાઈ આવી ગયા છે આમથી. અને અહીંયા લોટ બંધાય છે આપણે કોઈ ગબ્બર, એટલે આ લોટ બાંધવાના બાદશાહ છે અમારા નસીભાઈ. જો હા સ્પેશિયલ તાવાના તાવાના.
આ પૈસા તાવાના માણસ છે, તાવાના લોટ બાંધવાના છે.
આ ભાઈ અમારે તે તમે ઓળખો છો અને ઘણી વખત લેવી જ છીએ આપણે. તો જો આપણે તુરિયા પાતળું શાક બનાવવાની તૈયારી થઈ ગઈ છે અને આ તુરિયા નાખી દીધા છે. જો અને આમાં સોફા ભાઈ હલાવે છે એમ જો આપણે. હા હલાવજો. અને આવી ગયા બધા તુરિયા પાતળા, એટલે તુરિયા નહીં પાતળા અહીંયા પીધા છે આપણે. જો બસ હવે આ ઘનશ્યામ આવી ગયો ટકો, એ હલાવે છે. તો બને એટલે તમે દેખાડી ધીમે ધીમે જોઈજો, બના રહીજો આપણે બ્લોગમાં. ના ખમણ અત્યારે આવી ગયા છે. ને આ બધા શીખે છે ઊભા ઊભા અહીંયા જોવા હાટું અને કેમ બનાવે છે એમ જો. અને આ બધા આ ઊભા છે, આ બધા એ આ લોટ કેમ બને એ શીખે છે. હાલો આપણે અત્યારે તો અહીંયા લાલો પાણી ભરવા આવ્યો પણ ભાગી ગયો છે. અને એ બહુ આમ બીવે છે થોડોક આમ પાણી ભરો ને હું છે આમાં ફેમસ થઈ જાય ને એટલે. એ લાલા એમ નું હાલો. એ લાલા હું વીડિયો સારું તો ઉતાર્યો ના તો તારે ઉતારવાનું જોઈ ના પડે વીડિયો. આપણે તો ખબર છે, આપણે તો લખણ ખોટા છીએ, આપણે ગમે ને ઉતાર લેવી. મિત્રો તો આપણે આવી ગયા છે પૂરી બનાવવા અને એ આવી ગયા છે સામે ઘરે. જો હા અત્યારે અહીં પૂરીનો લોટ બંધાઈ ગયો છે, અહીં આવી ગયો છે. ને અત્યારે તો જો આપણે અહીંયા બેસી ગયા છે અને અમારા ફ્રી ફાયરના બાજ આવી ગયા છે આપણે. અને આ હું તગારું કાંઈ તો ભલે મેં ભીખ માગવાનું જવાનું ને તો ભલે હો મામા
આમાં આમાં પૂરી તળવાની છે. ના ના, હવે ભાણા તમે ભીખ મગાવજો મામાને.
ભાણો જીવે રાખી ભીખ માગતા નહીં તમ તારા.
હા,
એ કે નથી ભાઈ, ભાણો જીવે રાખી ભૂખ મારે ભીખ નહીં માગતા. હા સમજાણું?
તારે મંદી છે એટલે કઈ કહેવાય નહીં. તમે પછી ચડાવો હોય ત્યાં
એટલે એમાંય સારું છે કેમ બંને ઘરેથી બે દસ દસ રૂપિયા લ્યો, પા પૈસા ઘર એટલે કેટલા રૂપિયા છે?
કોને આપતું દસ રૂપિયા કોણ આપે? હા, કઈ રીતે કામે ચડાવો કામે.
હા તો પછી જોવાનું છે કે આમે તો સારું જ પડે ને. તો અત્યારે તો આપણે પૂરી બનાવવાની છે અહીંયા. એમાં એવું છે વરસાદ થોડોક જામી ગયો છે અહીંયા, એ હાટો આપણે રૂમ આવી ગઈ છે. બે પેસ્ટ રૂમ લીધી છે ભાડે. કેટલા કરોડની લીધી લાલા? હા લાલા રૂમ કેટલા ભાડે લીધી? કેટલા કરોડની?
લાલો નહીં બોલે.
એકાવન તમારે આ રૂમ કેટલા ભાડે લીધી?
શેની? ભાડે આ તો દસ રૂપિયામાં.
દસ રૂપિયાના એક કરોડ રૂપિયા કે. આ બે હું કે તો પણ પડતો આપણે તો કાંઈ નહીં. અહીંયા આવી ગયા કૂતરાભાઈ અત્યારે તો જોવે છે, નક્કી છે ને ગોતે છે તાવ્યો હું, એટલે કોઈ ન હોય ને તો બુશ માર લે એવું. આ બધું જો મૂક્યું લોટ લોટ ખાવા હાટું આવ્યું છે આપણે મિત્રો. તો આપણે તો એટલે ઘરે સામે જવાનું છે, પણ એમ એમ છે આપણે એમેઝોન જંગલમાંથી જવું પડે. અહીંયા તો બહુ મોટા મોટા અગજર હોય, એટલે આપણે એમેઝોનમાં જંગલમાંથી આપણે જઈએ છીએ અત્યારે. જો ત્યારે બધું જંગલ જ છે ને એમાં તો આપણે લેવા આવ્યો છે કાળું. અત્યારે બીક બહુ લાગે ને મને, એટલે કાળું લેવા આવ્યો છે અત્યારે. કા કાળું કેમ પણ આપણું એમેઝોન જંગલ કેમ છે?
એક નંબર છે.
એક નો આવું હોય કોડે જંગલ જોયું તે કેમ?
નહીં, કોઈ નથી.
તો આપણે અત્યારે પૂરી બનાવવા માટે ચાલુ થઈ ગઈ છે ને જો અહીંયા પૂરી બનાવવા માંડી છે, અહીંયા ગોળિયા બનાવે, અહીંયા આપણે કાળું અત્યારે પૂરી બનાવે છે. આપણે નીચે થાળી લૂસે છે. અહીંયા જો આ કાંઈક શું કહેવાય આને
ગોળિયા વાળી છે.
ને આમથી બે નમૂના, આમથી બે નમૂના આવી ગયા છે. તો આપણે આ બધા માણસો આવી ગયા અત્યારે, આપણે જોવા આવી ગયા નથી પણ લાલભાઈ જોવા આવી ગયા છે. હા હા, માણસો આવી ગયા ને આ બધા અત્યારે થઈ ગયું છે.
કમિટીના માણસો આવી ગયા.
અને આપણે સાઈઝ આપી દેવાની છે ભાઈને. હલાઈ નાખો, હલાઈ નાખો આ ભાઈને, હલાઈને પીવાનું બહુ તો એટલે હલાઈને પીવો બી શું તો. ને અહીંયા આપણે તો આની બેબી આવી ગઈ છે સાઈઝ લેવા. અને અહીંયા જો એ મામા બોલો,
એ મને સાઈઝ નથી આપી પણ
એ વાકોનો તમે તો સાક્ષીમાં વાકોનો.
નીતિનભાઈ પ્રજાપતિ એમ કીધું કે બસ, એને બસ કહી દીધી
હા, તમારો વાક છે હે?
કે વાઘ છે ભગતનો.
અને વાક એનો છે ને, જો સાક્ષીમાં છે અમારા વિપુલભાઈ.
એટલે ઘણા
આ એક રાઠોડ નાખતા હતા સાહેબ, એ કે બસ, એને પછી એને બસ કહી દીધી.
હા હા, બસ બસ જ નાખો ને ખોલ.
ખોલાઈ નાખો.
એટલે આમાં ત્રણ એક જ છે, તમે ત્રણ દુડા જ છે.
ખોલ નાખો.
અને તમારા ગુરુજી આવી ગયા છે બાબુભાઈ. હાલે પકડ્યા ચાલે. જો આ અમારા વિડીયો ઉતારવામાં જો કેમ ખાય, જો પૂરીમાં શાક નાખીને ખાય છે અત્યારે. જો ખાય છે અને શરમાઈ ગયો છે, વિડીયો ચાલુ કર્યો એમાં. હા, સુસાભાઈ તો થાળી ગણે છે,
હા, હે ગણવા તને વિદેશમાં બોલાવશે, હવે વિડીયા બનાવશે માણસો. હા ભાઈ બનો
કારક ભૂલ પડી જાય છે તો ગણી નાખે છે, બહુ વાંધો નથી આવતો. ને બે ભાઈ ધ્યાન રાખે, આ બાપાએ ધ્યાન રાખે, આ ભાઈ ધ્યાન રાખે.
કાનૂન બોલજે.
ભાઈ તો ઓલિમ્પિકમાં તને મોકલવાનો છે ગણવામાં.
હા, ફાસ્ટ નો થોડો ફાસ્ટ.
કઈ રીતે વિશ્વ લેવલે મોકલવાનો છે.
પિસ્તાલીસ કરોડમાં
કેટલી થઈ?
પાંચ રહી ગયા.
કેટલી થઈ? થઈ કેટલી? એમ ને આમ કઈ કેટલી થઈ? કેટલી કેટલી થઈ? હે
આમ જ ગયા.
બાપુ શું તારા એમ કેટલી થઈ એમ કહો?
પચાસ થઈ ગઈ ને?
હે સુસા કેટલી થઈ?
પચાસ થઈ ગઈ.
કેને પચાસ થઈ ગઈ?
વાહ ભાઈ
આ ભાઈ ભાઈ આ એનો આ એનો ભાઈ.
હા, એનો મામો હાવ ખોટો છે.
હા મામા હાવ ખોટો એમ કે. જો એ ઓય જો મસા બેઠો હાથમાં, જો
ઓહો,
હા હાથમાં બેઠો, હાથમાં જોવાય ના ક્યાં તું જાશો?
સોટી જશે જોઈ. એલા લે, લોહી કાઢી નાખ્યું, મારી નાખ્યો.
આને આને મારી નાખ્યું તો લોહી કાઢી નાખ્યું. જો હેલો દોસ્તો, તો આપણે અત્યારે આવી ગયા ધાબા પર ને બધું થઈ ગયું જમવાનું કમ્પ્લીટ અને થોડોક આરામ કરી ગયા હતા, હુઈ ગયા હતા. અને આજે એક વાત કરવામાં જો મેં મારા શર્ટ જો, મારી વાઈફને જો અને આ સાક્ષી, એમ ત્રણેયને મેચિંગ કર્યા છે એક ખરખા કપડા. કે ખબર નથી પણ મેચિંગ થઈ ગયા ખરખા. ક્યાં થઈ ગયા ને કપડા હવે? હે તો આ દાળ કાઢે છે. આજે લીધું હતા મારા જેવા કપડા પહેર્યા છે, આપણે સાક્ષી એવા કપડા પહેર્યા છે. મેં ત્રણેયને ખરખા સેમ કપડા પહેર્યા છે. તો તમે કમેન્ટ કરી દેજો કેવા લાગ્યા છે અમે ત્રણેયની નાની અમથી ફેમિલીના કપડા. તો જેમ બને એમ કમેન્ટ કરો ને તમે કોણ કોણ સેમ કપડા પહેરો છો. સોંગ નથી આવ્યું? કયું સોંગ છે? હે હા, તો કાંઈક આવ્યું છે કપડાં મેચિંગ કરવાનું કાંઈક આવ્યું છે, બહુ મને નથી આવતું હું તો.
કપડાં મેચિંગ.
ચાલો દોસ્તો, તો અત્યારે છે ને આરામ થઈ ગયો છે, મેચિંગ કપડાં પહેરાઈ ગયા છે અને અમારા સાક્ષી જે હામું હામું જોવે છે અત્યારે કે હામું હામું જોજો ને એ એ તો હામું જોવે છે. તો બસ હવે એને તૈયાર થઈ ગઈ છે સાક્ષી, તો આપણે એને લઈ જઈશું નીચે અને થોડોક આટો બાટો મળાવીશું. એટલે મારા વાઈફ અત્યારે કામ કરે છે, તૈયાર બિયાર થઈ જાય અને બધું કામ થઈ જાય પછી પાછા આપણે મૂકી દઈશું. તો ચાલો અત્યારે હું સાક્ષી લઈને જાઉં છું નીચે. અને દોસ્તો, તો આપણે અત્યારે તો આજે અહીંયા આવી ગયા છે. હવે હવે આવ્યા હતા આપણે જીતુભાઈ ગાડી ધોવા આવી ગયા છે. એમ એમ છે ઘરે પાણી આવ્યું નથી, તે હવે પાણી બહુ ફૂલે ફૂલ છે ને એમાં છે હવે થોડોક તૂટી ગયો છે, એટલે આપણે પાણી વેસ્ટ ન થાય એ હાટો જીતુભાઈ કે હું ગાડી ધોઈ આવ્યો. સાચી વાત ને જીતુભાઈ? તો ગાડી ધોવા આવી ગયા છે, મસ્ત ધોઈ નાખે છે જીતુભાઈ ગાડી. અને એવું છે ધોઈ ગઈ બાકી છે એમને.
ના રે બાકી છે.
અને કોઈને ધોળાવ્યું હોય ને ગાડી વેટિંગમાં પડી છે આપણે કાકાની, જેને ધોળાવી હોય લઈ ધોળા મૂકી દેજો. કે ફક્ત કાકા ધોઈ દેશે, જીતુભાઈ ધોઈ દેશે, ફક્ત સો રૂપિયામાં ગાડી સમ સમાતી.
હવે ખબર ભાઈ બધે ઘાસવા મળો હાલો.
અને આમાં સોપાભાઈ આમ જો પણ બોડીગાર્ડ આવી ગયા છે. જો પણ કેમ પણ ગાડી કેમ ધોવે છે, કાંઈ ઘરે ન મળ્યું તો ગાડી અહીં ધોવા આવી ગયા છે આપણે જીતુભાઈ.
લઈ આવશું ભાઈ.
તો આપણે એની મદદ કરવા નથી આવ્યા, બહુ આપણે ફાવતું નથી ગાડી ધોતા. આપણે આપણે ખાલી જોવાનું છે ગાડી કેમ ધોવે છે અને તમને દેખાડું કેમ ધોવે છે.
ગારો નો રેવો જોઈએ મતલબમાં કે
તો બન્યા રહેજો. ને આપણે કાકાએ વાળી દીધા છે પૈસા અહીંયા.
ઘરી પેલા ધોવરે અમારે
હા, અને ગાડી તમે જોવો કેમ એની ગાડી છે. આપણે કઈ ગાડી, જૂની ગાડી છે અને એ ગાડી છે. તો અહીંયા ગાડી ધોવાનું સારું છે અત્યારે.
પાણીમાં બોળી ગયો આમ.
અને વેટિંગમાં ગાડીઓ પડી છે અહીંયા તો સાઈડમાં બે ગાડીઓ અને કારીગર ત્રણ છે, બે ગાડીઓમાં ત્રણ કારીગર ધોવાવાળા. જો કમેન્ટ કરી દો તમે કોને કોને આપણે આવા હવડા અને પછી પાણી લઈને લઈને ધોઈ હોય ગાડી, કમેન્ટ કરી દો અમને નીચે, જેને આ અખતરો કર્યો ને આ અનુભવ લીધો હોય એને. ને અમારે તો અનુભવ લેવી જ છે અમે બધાય બેઠા બેઠા. ના તો પાણી આપણે શેનું પાણી છે કહી દેજો, શેનું સાબુનું છે, શેમ્પૂનું છે, એ તમે કમેન્ટ કરો. તમે શેનાથી ગાડી ધોવો છો એ કમેન્ટ કરી દો અમને.